લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ ત્રેવીસ ચાર બે હજાર અને ચોવીસના શું રહ્યા સોના ચાંદીના ભાવ, આ વિડીયોમાં જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી અઠ્યાસી રૂપિયા, આઠ ગ્રામ ચાંદી છસો ને ચોસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો ને ત્રીસ રૂપિયા અને સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ત્રણસો, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ આજે ત્યાંસી હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવમાં અધધ બે હજાર પાંચસો રૂપિયાનો કડાકો જોવા મળ્યો હતો. જ્યારે સોના ચાંદીની બજાર જોરદાર તૂટી છે આજે, ત્યારે બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ છ હજાર છસો ને પંદર, આઠ ગ્રામનો ભાવ બાવન હજાર નવસો વીસ, દસ ગ્રામનો ભાવ છાસઠ હજાર એકસો પચાસ અને સો ગ્રામનો ભાવ છ લાખ સોળ એકસઠ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ચૌદ હજાર રૂપિયા તૂટ્યા હતા, જ્યારે ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર બસો સોળ, આઠ ગ્રામનો ભાવ સત્તાવન હજાર સાતસો અઠ્ઠાવીસ, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર એકસો સાઠ અને સો ગ્રામનો ભાવ સાત લાખ એકવીસ હજાર છસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પંદર હજાર ત્રણસો રૂપિયાનો પ્રચંડ કડાકો બોલી ગયો હતો. આભાર.